મિત્રો, આજે હું તમારી સાથે શેર કરવાની છું જે રેસિપી લઈને આવી છું એ રેસિપી તમે સવાર સાંજે ચા નાસ્તા સાથે તમે નાસ્તો કરી શકો છો. તો મિત્રો, આજે જે હું રેસિપી લઈને આવી છું એ રેસિપી આજે આપણે બનાવવાના છે બિસ્કિટ. જે હું બિસ્કિટ બનાવીશું એ ઘઉંના લોટમાંથી આજે આપણે બિસ્કિટ બનાવીશું. તો ચાલો રેસિપીને સ્કીપ કર્યા વગર પૂરો જોજો. તો એના માટે આપણે 1 કપ ઘઉંનો લોટ લીધો છે અને સાથે મસાલામાં અને થોડીક સૂજી લઈ લઈશું આપણે. અને સાથે મસાલામાં આ જીરા નમકીન બિસ્કિટ છે એટલે 1 ચમચી આપણે જીરું લઈ લઈશું અને 1 ચમચી આપણે મરી લઈ લઈશું. જીરાને આપણે શેકેલું છે અને મીઠું આપણે સ્વાદ અનુસાર લઈ લઈશું. અને સાથે બીજું આપણે ઉમેરીશું મસાલામાં મોઈન માટે આપણે દેશી ઘી લીધું છે. તો બિસ્કિટને ખસ્તા અને કુરકુરા બનાવવા માટે આપણે દેશી ઘીનો જ ઉપયોગ કરીશું, તાકી આપણે બિસ્કિટ એકદમ ખસ્તા, કુરકુરા અને ક્રન્ચી એવા બને, તાકી ખાવામાં પણ એકદમ સોફ્ટ બને અને એકદમ મોંમાં મૂકતા જ આપણા ઓગળી જાય એવા સરસ ટેસ્ટી આપણા બિસ્કિટ બને. અને એ જે બિસ્કિટ આ રીતે તમારે એનું મોણ આપી દેવું. અને બીજું કે આપણે હવે એને એકદમ કુરકુરા અને ખસ્તા બનાવવા માટે આપણે તલનો ઉપયોગ કરીશું. તલ ઉમેરીશું એટલે આપણે જે બિસ્કિટ છે એનો ક્રંચ પણ બની રહેશે અને ખાવામાં પણ આપણે એને ટેસ્ટ એવો આપશે. અને તો ચાલો તલ પણ આપણે ઉમેરી દીધા છે, એના બધું એને બરાબર મિક્સ કરી દીધું છે. તો આ રીતે જ તમારે એનું મોઈન બનવું જોઈએ, મુઠ્ઠી પડતું જ તમારે હોવું જોઈએ. તો નથી કે તમે તેલનું મોણ આપશો તો તમે આપણે એના બિસ્કિટને કુરકુરી બનાવવા માટે ગરમ દૂધ લીધું છે. ફક્ત બહુ જ ઓછું એવું ગરમ દૂધ લેવાનું છે અને દૂધથી જ તમારે એને લોટ આપણે બાંધવાનો. તો આ રીતે હું એને લોટ એનો એકદમ સરસ એવો કડક એવો લોટ બાંધી લઈશ અને થોડું થોડું હું દૂધ ઉમેરતી રહીશ. આ રીતે દૂધને થોડું થોડું જ ઉમેરવું અને જો તમે એકસાથે બધું દૂધ ઉમેરી દેશો તો લોટ તમારો એકદમ ઢીલો થશે અને લોટને તમારે એકદમ કઠણ જ રાખવાનો છે. પછી તમારે એને મસળી મસળીને એકદમ ચીકણો બનાવવાનો છે અને લોટને આપણે રેસ્ટ આપી દઈશું. 10 મિનિટ જેવું રેસ્ટ આપણે આપી દઈએ. અને આટલો લોટ બાંધવા મને થોડું દૂધની જરૂર પડી છે. તો હવે આપણે રેસ્ટ આપી અને 10 મિનિટ થઈ ગઈ છે, તો હવે ખોલીને આપણે ચેક કરી લઈશું. તો ફરી પાછો હું અહીંયા લોટને એકદમ મસળીને ચીકણો બનાવી લઉં છું. લોટને આપણે મસળવું જરૂરી છે તાકી આપણું બિસ્કિટ એકદમ ખસ્તા અને કુરકુરા બને. તો આ રીતે લોટને મસળી લીધો છે અને બે ભાગમાં મેં કટ કરી લીધો છે.
હવે આપણે જે રોટલી બનાવતા હોઈએ છીએ એ રીતે પાટલી લીધી છે અને વેલણ લઈ લઈશું. અને થોડો લોટ ફાટી જતો હોય છે આ રીતે, તો એને આપણે ધાર તમારે એના હાથથી આંગળીથી તમારે એને ધારને પ્રેસ કરતું રહેવું. તમારે આ રીતે કઠણ લોટ છે એટલે આપણે લોટ ફાટશે, તો કિનારી ફાટતી રહે એટલે તમારે એને આંગળીથી આ રીતે દબાવતા રહેવું અને પછી તમારે એનો એકદમ મોટો રોટલો વણી લેવો. અને રોટલો તમારે બહુ પાતળો એવો નહીં કરવો, બહુ થીક એવો આપણે ભાખરી બનાવતા હોય એ રીતે તમારે એવો રાખવાનો. તો રોટલો આપણે વણી લીધો છે ને, તમારી પાસે કુકી કટર હોય કે કંઈ પણ અન્ય તમે જુગાડ કરીને તમે આ રીતે એનો બિસ્કિટ જેવો આકાર તમે આપી શકો છો. તો તમારી પાસે કુકી કટર ન હોય તો તમે આનો કોઈ પણનો ઉપયોગ કરી શકો છો. તમારી પાસે બોટલનું ઢાંકણ હોય કે કંઈ પણ નાની વાટકી હોય કે કોઈ આ રીતે તમે એનો બિસ્કિટ આકાર આપી શકો છો. તો હવે સાઈડ પરનો બધો લોટ આપણે હટાવી દઈશું અને બિસ્કિટ આકાર આપણે જે બધી બનાવેલી છે એ જ રીતે ફરી પાછો જે એનો વધારાનો લોટ છે એનો ફરી પાછો આપણે એને બિસ્કિટ ફરી બનાવી લઈશું. તો આ રીતે એનો તમે જોઈ શકો છો. અને હવે બિસ્કિટને આપણે એક પ્લેટમાં લઈ લઈશું. તો આ રીતે બધી બિસ્કિટને લઈ લીધી છે પ્લેટમાં. તો આ રીતે બધી જ તમારે તૈયાર કરી દેવી. તો છે ને મિત્રો, બધી તૈયાર થઈ ગઈ છે. હવે એને આપણે ફ્રાય કરી લઈશું. તો તમે ઘી તેલ મૂકી અને ગરમ કરી અને લોટો મીડિયમ તમારે ગેસ પર તેલ ગરમ કરવું અને બહુ ફાસ્ટ એવું તેલ નહીં રાખવું. અને આજે આપણે બિસ્કિટ બનાવીશું એ ઓવન જેવી જ તમે બિસ્કિટ ઘરે તૈયાર કરશો થશે. અને આ રીતે અને હવે આપણે એને એક સાઈડ ઉલટ પુલટ કરતું રહેવું અને પછી બંને સાઈડ તમારે એને હલકો બ્રાઉન રંગ થાય ત્યાં સુધી તમારે એને ફ્રાય કરી અને પછી તમારે ઉતારી લેવી. આ રીતે ફ્રાય કરતું રહેવું, બંને સાઈડ ઉલટ પુલટ કરતું રહેવું અને ફ્રાય કરી લેવી. તો ગેસ ફ્લેમ આપણે એકદમ સ્લો રાખવું. તો આ રીતે હું બધી બિસ્કિટને ફ્રાય કરી લઈશ. તો આપણે બધી સાઈડ બંને સાઈડ મેં અહીંયા પલટાવી દીધી છે અને આ રીતે તમારે ઉલટ પુલટ કરતું રહેવું અને બિસ્કિટને ફ્રાય કરી લેવી. તો આ સેમ તમારી એવી જ બિસ્કિટ તમારી બનશે અને એ તમે વારંવાર તમે આ રીતે બનાવશો, તમે કહી નહીં શકો કે આજે આપણે ઓવન વગર આપણે જે બિસ્કિટ બનાવી છે, જે આપણે બિસ્કિટ બનાવીએ છીએ એને ફ્રાય કરીને બનાવ્યા છે. તો હવે એને આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. આ રીતે મિત્રો તમે જોઈ શકો છો, કોઈ નહીં કહી શકે કે આજે આપણે ઓવન વગર ફ્રાય કરીને બિસ્કિટ, એ બી ઘઉંના લોટમાં, કોઈ મિલાવટ નહીં, વિધાઉટ મેંદો, 0%. તો આ રીતે તૈયાર છે આપણી. તો હવે એને તો મિત્રો, તમને મારી રેસિપી પસંદ આવી ગઈ તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં અને ચેનલમાં જો તમે નવા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
મિત્રો, આપનો કિંમતી સમય આપવા બદલ, વિડીયો જોયા બદલ ધન્યવાદ. તો રેસિપી ગીતાની રસોઈ.